ત્યારથી લઈને હું આના માટે ન્યાયની માગણી કરતો રહ્યો છું. મારા ભાઈની આ ઘટના, આપઘાતની ઘટના બે હજાર બાવીસમાં બની હતી.
આવે
સલાહ સૂચન પોતે વકીલ રહ્યા અને એના આધારે હાલ્યો છું, પણ અને એ સમય દરમિયાન મને ગોપાલભાઈ ઘણો સાથ સહકાર દીધો છે. હવે આખરી આશા એક ગોપાલભાઈ પાસે છે.
આ વિજય અને તેમાં લખ્યું છે કે જેતલવાડ આપઘાત પ્રકરણ કાર્યાલય છે અને અહીં તમે જોઈ શકો છો એક બેનર સાથે ભાઈ આવી પહોંચ્યા છે. અતુલ રીબડિયાના ગુનેગારને ક્યારે મળશે સજા, અતુલ રીબડિયાને ન્યાય મળે એ માટે હવે તમે એક આશા, અતુલ રીબડિયાને ક્યારે મળશે ન્યાય? મને લાગે ઘણા સમય પહેલાનું
મારા ભાઈની આ ઘટના, આપઘાતની ઘટના બે
વિજય ભવ સાથે તેઓ આ બોર્ડ લઈને આવ્યા છે. આ બેનરમાં વિજય ભવ લખ્યું એટલે
છું અને એ સમય દરમિયાન મને ગોપાલભાઈ ઘણો સાથ સહકાર દીધો છે. બે હજાર બાવીસમાં બની હતી, ત્યારથી લઈને હું આના માટે ન્યાયની માગણી કરતો રહ્યો. હવે આખરી આશા એક ગોપાલભાઈ પાસે છે.
વિજય આવે
સલાહ સૂચન પોતે વકીલ રહ્યા અને એના આધારે હાલ્યો છું, પણ મેં આગળ જ પૂર્વ તૈયારીથી જ મેં આ કરેલું છે.
એટલે
વિજય ભવ એટલા માટે કે હું પહેલેથી જ એનો
એમ નહીં, તમે જ્યારે શરૂઆતમાં
મારા નાનો ભાઈ થતો અતુલ રીબડિયા, એણે અમારા ગામના
છે કહો
આ જેત મારું ગામ જેતલવડ ને આપઘાત કર્યો બે હજાર બાવીસમાં, બરોબર. એ આની પહેલાં બે હજાર બારમાં આ લોકો નાથાલાલ મહેતા, જીતુ મહેતા, અરવિંદ મહેતા અને એના છોકરાઓના ત્રાસના કારણે એ નોંધાયેલો હતો. ફરી પાછો બે હજાર બાવીસમાં મારા ભાઈની આ ઘટના બની ત્યારે પાછો ત્રણસો છનો ગુનો નોંધાણો. કોઈ આવી જ રીતે એક માનસિક ત્રાસ આપીને, ધાક ધમકી આપીને ધારીમાં એની ઉપર ત્રણસો છનો ગુનો, એના ઉપર અમુક ખંડણીના કેસ છે અને આપઘાત કરી લીધો. મારા ભાઈ એન્ડ સમયે સુસાઇડ. અને આવી રીતે આ લોકો ગામમાં લુખાગીરી કરે, હજી આ ન્યાયતંત્ર છે એ વિચારે છે અને આ તો ગુનેગાર છે, બરોબર. એ વિડીયો બનાવેલા છે કે હું આના કારણે આમ કરું છું, તો જે સમયસર ખરેખર જે ન્યાય મળવો જોઈએ એ મળે મળતો નથી. એટલે પહેલેથી પડલેલા છે, એને બધી ખબર છે કે આનું આમ નહીં આમ થાય, આમ નહીં આમ થાય, અને જેના થકી મને થોડુંક માર્ગદર્શન મળે અને મારા ભાઈને ન્યાય મળે. બસ હવે એક આશા એવી છે કે ગોપાલભાઈજી છે એ ધ્યાન દે અને પોતે હાઈકોર્ટના વકીલ છે, આ બની છે, પણ આ સમાજે જોવું જોઈએ ને કે આપણા સમાજમાં કેવી કેવી ઘટનાઓ બને છે. હા, એને ખ્યાલ જ છે, મને એને ખબર છે કે જેતલવડ અતુલ રીબડિયાને આવી રીતની ઘટના, ભગવાન કરે આવા દિવસો કોઈને ન બતાવે, કારણ કે મારે આ નાનો ભાઈ હતો, મારો સગો ભાઈ, મારા સમજ્યા. જો તમે, હું એવું માનું છું કે ઘણાય ઘરે કદાચ જવાબદારી કોણ હે, અત્યારે મોટા બાપુજી અને મારી મોટા ભાઈ એને દત્તક લીધેલો હતો, અત્યારે નોંધારા થઈ ગયા છે. એ દીકરા વગરના મા બાપને રહેવું કેટલું અઘરું છે. હે હા, કરોશ નહીં નહીં કૌટુંબિક એમ સમજ્યા. હા, બધા કૌટુંબિક હોય એમ.
અન્ય
અમે જેતલવડ મારું, એ આ visavadar રહે એમ, કાંઈ બીજું કાંઈ નહીં. જાજો જો સચેત ન થયા તો હું, હા, બે હજાર બારમાં એક લીધો, બે હજાર બાવીસમાં મારા ભાઈનો.
કિરીટ
બસ કે આ ગુનેગારોને ઝડપથી સજા થાય, નકર આ સમાજ હજી એક ત્રીજાનો જીવ લેવા માટે તૈયાર થઈ જાય.
રજૂઆત કરી,
કિરીટભાઈને શું રજૂઆત કરી? મારે આ ઘટના બની હતી ત્યારે હું દોઢ બે મહિના થયા તો હું ગયો તો એની. હવે કોનો વારો આવે એવા સમાજને જોવાનું છે.
કિરીટભાઈ, નીતિનભાઈ પાસે
લ્યો નીતિનભાઈ, નહીં, એની પાસે હું નથી ગયો. પાસે બરોબર, એણે જોયું આમ છે ને તેમ છે ને થઈ જાય ને કરીને ઊભા થઈને વયા ગયા. નથી, આમ ક્યારેક મળ્યા હોય, બાકી નહીં એમ.